Good morning.
Good morning Amba Amba.
Amba Amba. લાવો ને ભાઈ.
હાલો હાલો આપી દો.
ચાલો, અમારે હમણાં આવે છે ભાઈ મશીન લેવા, એટલે થોડીક જગ્યા થઈ જાય.
અહીં તો જગ્યા જ જગ્યા જ છે.
હમ
અહીંયા તો જગ્યા જગ્યા જ છે.
હમ ક્યાં જવું? ચા પી લીધો? શું જોઈ?
દા
દસ
ઓકે.
દા જ ભૂલાઈ ગયા.
અમે આવ્યા છીએ અત્યારે પલાણ બ્રધર્સમાં.
અહીંયા ઓપનિંગ થાય છે નવા સ્કૂટર.
નવું સ્કૂટર છે?
એટલે તો કવર ઢાંકી નાખ્યું.
અચ્છા, ઓકે, એવું છે.
હોય કઈ
અરે વાહ, કયું છે?
કવર નહીં, તાળું મારવામાં આવે.
વાહ રે વાહ, કયું છે? બેટરી વાળું છે?
Pleasure pleasure હોય કઈ.
pleasure.
એ એ એ ક્યાંક ફસાઈ ગયું છે. હાલો,
વાહ અરે વાહ
મને તારે ફોન કરે ને તો કવર ન નાખ.
વાહ મીનુ માસી, તો આ અમને લાભ ન મળે જ ને કવર નો બધો. ડ્યુઅલ ટોન વાળું હો ભાઈ.
વાહ.
હાલે ને,
દોડે દોડે નહીં આજે જ રોજ.
એટલે તો તને બતાવવા માટે તો કઈ
વાહ,
આ એરિયા આવેલો છે રાજકોટ સિટીના, કયો કહેવાય?
આંગણમાં ચોક હાર કી સમા.
સાંગણવા ચોક, ટુ સ્લાઇસ એટલે બાલાજી સેન્ડવિચની સામે, જ્યાં તમને ભગવાનની અવનવીઓ ગિફ્ટ, કાચબા, પિરામિડ, સિદ્ધ કરેલ યંત્ર, સ્ફટિક શિવલિંગ, બધી જ વસ્તુઓ મળી રહેશે.
હવ
બરાબર છે ને?
બરોબર છે. વાસ્તુ વાસ્તુ રિલેટેડ તમામ વસ્તુઓ.
કાંઈ માહિતી છૂટી જતી હોય તો. જી
આમ સાંગણવા ચોકના કોર્પોરેટર છે.
જોજો આમાં.
ના મજા આવે. હું તમને અહીંયા મોકલું ને પરફેક્ટ જ હોય.
હા,
આ જો આનાથી શરૂઆત થાય મારા દિવસની.
કેટલી વાર છે જમવાને હવે?
બા જમતા જમતા એમની બધી કમેન્ટ વાંચી લઈએ ને ત્યાં સુધી. જો આ કમેન્ટ છે, વિના શાહ, વાહ વાહ બા યુ રોક, હવે થઈ જાય રોજે એક ગીત ગાવાનું બા.
હા
તમારી દીકરીનું રિક્વેસ્ટ છે, તમારી દીકરીની રિક્વેસ્ટ છે કે હવે રોજ એક ગીત ગાવાનું.
હા હા
બા તમે મારા મમ્મી જેવા જ છો, મારી મમ્મી નથી પણ હું તમને આજે એ જગ્યા આપું છું માં. બોલો,
હા
એમના મમ્મી નથી ને તો એમ કહે છે કે હું તમને એ જગ્યા આપું છું અને તમારી દીકરીની રિક્વેસ્ટ છે કે એક ગીત ગાજો.
હા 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 હા
ઓહો, બા છે ને શરમાતા હતા, એ ગીત ગાતા હતા ને અહીંયા હિંચકે બેઠા બેઠા. જમી લો જમી લો, વાંધો નહીં.
હિંચકે બેઠા બેઠા ગાતા હતા ને, હું આમ સામે બેઠો હતો, પવન છે ને આમ બહુ આવતો હતો, એટલે એ હાલતા આવી રીતના છે ને ગીત ગાતા હોય. તો મેં જેવો બ્લોગ ચાલુ કર્યો ને તો બા ઊભા રહી ગયા. તો કીધું કા? કે ના સારું લાગે, શરમાતા હોય ને અને એમ લાગે વડીલ પણ એમ. મેં કીધું એવું ના હોય બા, જે હોય નેચરલ જ હોય, તમે ગાઓ છો બધા ગાતા હોય. તો બાએ એ ગીત ગાયું તો અત્યારે કેટલી બધી કમેન્ટ આવી છે. અને ખરેખર બાને બહુ સારું ગાતા આવડે, કેટલા બધા ભજન ને બધું મોઢે જ હોય, અને એમનો અવાજ પેલા બહુ સુરીલો ને મીઠો હતો. આવી રીતના ગાતા હતા, મેં કીધું મૂકી, કેટલી બધી કમેન્ટ આવી છે, રોજ એક ગીત ગાવું.
બા તો રોજ ગાતા હોય હિંચકા ઉપર બેઠા બેઠા એકલા.
હા, રોજ ગાતા હોય. આજ પહેલી વાર આ તો એમને શૂટ કરવા દીધું, ના પાડતા હતા.
હમ.
જો હજી કેટલા લોકો એપ્રિશિએટ કર્યું.
હા, મને એમ થાય કે કોકે આ પંચોતેર વર્ષની ઉંમરે ગીત ગાવા બેઠા.
ખોયા ખોયા ચાંદ મળી ગયો ચાંદ.
હા.
પણ એ ખોયા ખોયા ચાંદ છે ને ગીત ત્યાંથી એમને યાદ નહોતું આવ્યું. એમને મેં આ પવન આવતો હતો ને તો
ના, પવન બહુ સરસ આવતો હતો એટલે મને યાદ આવ્યું.
ત્યાંથી શબ્દ ગોઈતા હતા કા મસ્તી ભરી હવા જો ચલી.
હા, કેટલા વર્ષે આવી ઠંડો પવન ખાવા મળ્યો અને એ ખાટ ઉપર, એટલે મારાથી ગવાઈ ગયું.
ખોયા. હા, પણ સરસ,
હમ.
લોકોનો પ્રેમ હંમેશા એટલો હોય છે તમારા માટે. હવે ઉપર બેસવાનું છે કે નીચે જમવા?
હવે બેસી જાવ જમવા તો સારી વાત છે. દાળ ત્રીજી વાર ગરમ કરી મેં.
ઉપર કે નીચે?
ક્યાં બેસવું તમારે?
આપણે બે જ છીએ કે બાપુજી નથી બેસવાનું?
એ કહેતા હતા વાર છે, પણ પૂછી લઉં છું.
પૂછી લે, નકર પછી આપણે બે ઉપર બેસી જાય. પૂછી લે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના,
ત્રણ જેવું થવા આવ્યું.
પાણીનો સમય થઈ ગયો છે, ભરવા જવું છે.
હા, કાલ ટાકો છલકાયો હતો કે નતો છલકાયો હતો?
છલકાણું નતો પણ ભર્યું તો. અને જો કેટલી અમારે નિરાશ થઈ ગઈ છે, ત્યાં પાણી ચડાવવાનું ને બધું હતું, અહીંયા કાંઈ અમારી ઉપાધિ છે નહીં, પાણી ભરવાનું પીવાનું ભરવાનું વાપરવાનું અલગ ના નિરાશ છે.
હમ બીજા કામ વધી ગયા ઈ, જેમ કે આ કાચની સાફ સફાઈ, પ્રોફાઇલ શટર લુયા, ગેલેરી બેલેરી સાફ કરવી.
જેમ કે બોલો લ્યો, હવે આમાં મારે કેમ ભોગવું કયો? હે બા, આમાં કેમ ભોગવું?
હે,
મેં એને સુવિધા ગણાવી ને તો એને અહીંની દુવિધા ગણાવી કે પ્રોફાઇલ શટરના કાચ ને બધું કોણ સાફ કરે?
તો ધીરે ધીરે પછી બધું હરખું થતું જાય. રોજ એક ખામટું કેટલું થાય
હા હા
નિરાતે
હા,
એને એકલી જ કરવાનું છે.
હમ હવે મારા સાસુ લઈ આવ્યા હતા ને મીઠાઈ, હવે ચાખવાનો વારો આવે છે. બપોરે જમી લીધું છે એટલે હવે થોડોક ટાઈમ વયો ગયો છે છાશ પીધા પછીનો, એટલે હવે મેં ટ્રાય કરીએ. મારું ચાલે છે કઈ વારનું કામ. વાગ્યા છે સાંજના છ વાગી ગયા,
તો લેટ થઈ ગયું મારે જવામાં, મારે પાંચ વાગે જવું તો છ વાગે ગયા.
ઉઠાડો નહીં.
ઉઠાણું નહીં એવું કંઈ નથી, ડી માર્ટમાં બદલાવા જવું છે. આવી વસ્તુ ડી માર્ટમાંથી ન લેવાય, ચાર્જ નથી થતો આ.
હમ
અને બાને લઈ જઉં છું નીચે, અહીંયા બધા ભજન ગાય છે તો બાને મજા આવે.
એમ
હે
શું વાત છે, આજ તો ભાઈ નીચે જ આવજો એમ.
હા, મજા આવી છે, ઓળખાણ થઈ ને બધા પાડોશીઓને.
નવા ઓળખાણ થાય, નવા બેનપણી બને,
હા,
સરસ.
બેનપણી વગર તો ક્યાંથી જીવી શકે?
હો, સાચી વાત છે, બેનપણી વગર ન જીવી શકાય.
જઈ આવો જઈ આવો.
તમારે ચાલે છે દોસ્તાર વગર?
તો હવે લગ્ન પછી દોસ્તારો વારે તો જવાની જ ના
હવે તો તમે
અહીં સવારે ગયા ને
પાડી દીધી.
ના, હવે તો તમે કઈ મિત્ર છો ને,
શ્રેયભાઈ હારે.
અમે તો કામથી ગયા હતા.
હવે ક્યાં કઈ જરૂર હોય?
અહીં સવારે મળ્યા શ્રેયભાઈ ને કે હું ક્યાં મળ્યો લે.
હું તો કામથી ગયો રાતના. તારે એમ કેવું બાર વાગ્યા સુધી તમે તમારે ગમે ભાઈબંધ હારે પેલા જાતા એમ જાઓ.
બાર વાગે મારે એને ગોતવા જવો પડે.
હમ
સેન્સર મૂકી દીધી છે ભાઈ.
ઓકે.
હા, ગાડી લેવાની.
ઓહો ભાઈ, સ્કૂટર લઈને બહાર નીકળી એટલે બા એક તો ધૂળું, ગામમાં ટ્રાફિક અને હોર્ન ઉપર હોર્ન વગાડ વગાડ બધાય. ફાઇનલી ઘર માટે ઘડિયાળ આવી ગઈ છે બા. હમણાં તમે જે ઓલી કોથળી જે લઈને મને જાતા જોયો ને અંદર, એ વોલ ક્લોક છે, અહીંયા લાગશે હોલમાં. ઓકે,
હા,
કઈ બે શબ્દ કહેવા માંગતા હોય તો
કઈ કેવું નથી.
કેમેરો બંધ કર પછી કહું કે.
હા,
ના, બાને યાદ આવી ગયું પાછું કે અમારી રાશિમાં કીધું છે કે મારે નથી બોલવાનું દિવાળી લગી કાંઈ.
અમે અને અમે અમે તને ટોકી તોય તું કેમ માને એમ છો?
હા,
પછી આવતા રહ્યો, આવતા રહ્યો.
અમે તમારી રાશિમાં બા શું કીધું છે કે દિવાળી સુધી તમારે કાંઈ કેવું નહીં કોઈને,
શું કીધું? હવે ત્રણ મહિના કઈ નથી બોલવાનું મારે.
પછી વારો પાડ દેવાનો.
એક વાર બોલી
અમે કેટલા સમયથી ખાટા ઢોકળા મસ્ત કરવાની કોશિશ કરતા હતા, ફાઇનલી સરસ બનાવ્યા છે રિયાએ. ચોવીસ કલાક પહેલા હાથો લઈ આવ્યા છે. ચોવીસ કલાક ને ચોવીસ કલાક સુધી રાખ્યું હતું. કેવા થયા બા?
સરસ થયા છે, મસ્ત થયા.
આને કહેવાય ખાટિયા ઢોકળા, પણ કોઈ દી ખાટા નહોતા થતા. કાલ ખાધા ને એ રીતના જ છે ખાટા. અને
રસોઈમાં તો હોશિયાર જ છે, રસોઈમાં હોશિયાર જ છે.
એમ વાહ. એટલે હવે ફાઇનલી ઘરે આવી ગયો. થોડી ઘણી જે શોપિંગ કરવાની હતી કરી લીધી.
તારી શોપિંગ જ પૂરી નથી થતી.
મીઠું જોઈ દીધી.
જે જરૂર હોય એ તો કરવું જ પડે ને. હવે આટલો ખર્ચો કર્યો હોય ને હવે સમજી લ્યો બાપા કહે કે વાહ આપણા ઘરમાં ઓલી હોલમાં લગાવી એ ઘડી અને લઈ આવીને ટીંગાડ દે, એ સારી લાગે. હવે કયો જી ખર્ચા ભેગો ખર્ચો. હવે જેટલી જેટલી વાર આ ઘરના ખર્ચા થઈ જાય એ થઈ જાય, પછી કરવાનું જ કોઈ દી.
એ વાત એ સાચી.
પછી કાંઈ ઘરમાં સમજી લ્યો કાંઈ ખર્ચા કરવાના હોય, આ તો વર્ષોની સમજી લ્યો રેણી રહેવા માટે વર્ષોની તૈયારી છે આ બધી.
હા,
થોડું કઈ હાલતા ફેરવાય છે.
ના રે ના,
હમ
કઈ ઘટતું જ નથી આમાં.
હમ હાલો, અમારા માટે સ્પેશિયલ વધારે ખાટાવાળી ઉતરે છે.
વધારે મરચાં નાખ.
અચ્છા, તીખા. ઓકે
પાણી ન હોય તો જોઈ લેજો.
નાખ્યું બા બે ગ્લાસ. બસ થઈ ગયો. ગરમ તેલ જ નાખું છું.
ઓકે.
મરચાં હાથ ભર પડી ગયો ને બરફ કોતરો પડશે.
એક એક ડેલીએ જોઈ આવું લે.
હા, વળી કરવાનું હશે. વાહ.
એક એક ડેલી એક એક દોસ્તારને કહે પૂછ્યા હોય નાને કે આનંદ છે, આનંદ છે, આનંદ છે.
અરે કોઈ તો એમ કે હા આનંદ અમારે તો બહુ છે ઘરમાં બા.
તો બધા એમ કે હમણાં કે ક્યાંક હશે ને તો ગોતીને મોકલશું, ગોતીને મોકલશું એમ કે બધી. છેલ્લે તો જયારે આમ રોજ એવી થઈ જાવ એમ થાય કે હવે આ ક્યાં વયો ગયો.
ચિંતા કરે ને એટલે આ વાત હું કઈ બહુ જૂની નહીં હો, હમણાં સુધીની જ કરું છું. એને ગમે ત્યારે એવું થાય ને કે ઓહો આનંદ ક્યાં હશે, તો ગમે ત્યાં ગોતવા નીકળી ગયા હોય ગમે ને ઘરે.
અરે તમે એક દોઢ વાગે ડેલી એવું કરે, બાર વાગે, સાડા બાર વાગ્યા.
કોક વિચારે આ છોકરો આવડો મોટો થઈને ગમે એ બાન કીધા વિના હોયો છે ને બાને આટલી ચિંતા, પણ ઘરે ઘરે જઈને પૂછી આવે.
કેટલું સારું કહેવાય, તમને મનમાં થોડીક તો બીક રહે, નકર તો તમે હવાર હવાર આવે એવા નથી ઘરે.
સ્વભાવ જ એવો છે કે છોકરા વાગા પાસે કોઈ ન થવા જોઈએ. આપણે એને રાતના અહીંયા જ્યોતિ આગળ ઊભા હોય ને તે અગિયાર વાગે પછી હું રાહ જોતી હોઉં, પછી સાડા અગિયાર થાય ને એટલે ફોન કરું, આનંદ તો કે હમણાં આવું છું.
ચિંતા થાય.
ઓમ એ બીજું કંઈ ન કરતા હોય, શનિની ગાડીમાં બેઠા બેઠા એ લોકો પિક્ચર જ જોતા હોય. જોઈ આવી હતી એકવાર હોત. પણ પછી બાર વાગે એટલે તો કે તો હું એકવાર મેં તું આવસ કે હું આવું, ત્યાં તો હું હાટન ગઈ એવા ત્યારે જ્યોતિ આગળ, ત્યાં તો બધા એને દોસ્તાર કે તાર બહાર તાર બહાર તાર હું આવ્યો દોડતો. તે પછી મારે એમ જ કેવું પડે, ખાલી આવું કે ના આવું આવું છું.
ડર જરૂરી છે થોડોક તો.
આ વાત ચાલુ થઈ, આ હરી કરવાનું મશીન, આમાં રિચાર્જ નહોતું કીધું નું રિચાર્જ થઈ ગયું એટલે મેં હમણાં મારા મિસ કોલ મારીને બતાવ્યો, હું આલ્યું આ તમારું હરી કરવાનું મશીન ચાલુ થઈ ગયું. એટલે હવે રિયા કે એવું હોય. મેં પછી હવે આ બાએ વાત કરી, ફૂલ વાત કરી કે આ શું છે, મિસ કોલ મારે, ફોન કરે ને હવે ક્યાં છો, કેટલી વારમાં આવું છે? રિચાર્જ ન હોય ને ત્યાં સુધી અમારે શાંતિ હોય. બાપુજી દે કે ન દે ફોન તમને?
પછી શનિને ફોન કરું, ઓલાને શ્રેયને ફોન કરું, રામને ફોન, બધાને ફોન કરીને પૂછી લો કે છે કે નહીં, છે કે નહીં.
એટલે ઓલા લોકો બીજે ફોન ઘુમેડવાનું ચાલુ કરે.
એ તો જ્યાં હોય ત્યાં કહી દે.
અને ચારેક વાર ચારેક વાર ચકેડા ઘુમાવી અને એને મોકલે ઘરે કે ચારેક વાર બધાને ફોન કરી દઉં દોસ્તારના બધાના ફોન નંબર મારી આગળ, અને પછી બધા ચકેડા ઘુમાવી તેડી આવ્યું.
હા, રાખવા જાય.
હમ અમારી પાસે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ છે, પણ અત્યારે ચાલુ રેકોર્ડિંગ એ બાનું ચોટી ગયો વિડીયો, એટલે તમે મિસ કરી ગયા જરાક.
તે દી ઓલું છે.
આજે કેટલા સમયથી આ ફોન હું યુઝ કરું છું, વિચાર કરો હાલની તકમાં કેટલી અપડેટ આવી ગઈ નવા ફોનની, આઈફોનની, છતાંય છે ને ફોન ચોટે છે. ચાલુ રેકોર્ડિંગ અચાનક સ્ક્રીન ચોટી ગઈ હોય કે સેકન્ડ જાતી હોય. એટલે આ જે નવો આઈફોન આવ્યો છે ને એમાં હંડ્રેડ પર્સન્ટ કાંઈક ને કાંઈક ફોલ્ટ છે. અને હું તો હજી એમ કહીશ કે જે લોકો હજી ના લીધા હોય એ વિચારતા હોય તો વિચારતા નહીં, નવું આવવા દેજો અપગ્રેડ. આના કરતાં ફોર્ટીન હંડ્રેડ પર્સન્ટ બહુ એટલે બહુ સારો હતો. અને કેમેરામાં બી લોચા છે. ઝૂમ આપણે નજીક કરીએ તો ટૂંકમાં સ્ક્રીન આખી ચેન્જ થઈ જાય, કેમેરો ચેન્જ થઈ જાય, ઓટો ઉપર વયો જાય, ઘણા બધા છે. અત્યાર સુધીમાં હું એમ કહીશ ને કે જેટલા આઈફોનના ફોન આવ્યા છે એમાં સૌથી વધારે પ્રોબ્લેમ હોય અને કેમેરો બરાબર ના હાલતો હોય, આવી રીતના ચોંટી જતો હોય, આવું બધા ઇસ્યુ એક આ મોડલમાં ખાસ કરીને આવ્યા છે, બાકી આની પહેલાં નહોતા. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. અને બા, બધા લોકો કેટલી કમેન્ટ કરીને કહે છે કે બા સરસ ગાય છે, તો દરેક વિડીયોમાં એક એક અંતરો થઈ જાય કે
જોશું.
જોશું. તો હવે વિડીયો પસંદ આવે તો પ્લીઝ એક વિડીયોને ખાલી લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.